શ્રી વિહળ ઇન્ટરનેશનલ વિદ્યાપીઠ ખાતે ભવ્ય ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. આજ રોજ તારીખ વીસ સાત બે હજાર ચોવીસને શનિવાર ગુરુપૂર્ણિમાના આગલા દિવસે પરમ પૂજનીય શ્રી વિસામણ બાપુની જગ્યા વિહળધામ પાળિયાદ સંચાલિત શ્રી વિહળ ઇન્ટરનેશનલ વિદ્યાપીઠ ખાતે ભવ્ય ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવેલ. વિહળ વિદ્યાપીઠ સંસ્થા ખાતે પૂજ્ય બાશ્રી અને પૂજ્ય શ્રી ભૈલુ બાપુનું ભવ્ય દિવ્ય સ્વાગત કરવામાં આવ્યું તેમજ વિદ્યાપીઠના સંચાલક અને ટ્રસ્ટીશ્રી તેમજ શિક્ષક ગણ દ્વારા ફુલહાર સાલ તેમજ સ્મૃતિ મોમેન્ટ આપી સ્વાગત સત્કાર કરવામાં આવેલ. વિહળ વિદ્યાપીઠના બાળકો, વિદ્યાર્થીઓ અને સંસ્થાના આચાર્યશ્રી દ્વારા ગુરુપૂર્ણિમાનું ગુરુવંદનના મહત્વ સમજાવી અને પૂજ્ય બાશ્રી દ્વારા આશીર્વચન પાઠવવામાં આવેલ. આ સમગ્ર કાર્યક્રમમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી તેમજ ટ્રસ્ટીશ્રીઓ તેમજ મેનેજમેન્ટ સ્ટાફ તેમજ આચાર્યશ્રી તેમજ શિક્ષકશ્રીઓ તેમજ સમગ્ર સ્ટાફ પરિવાર અને વિદ્યાર્થીઓ હાજર રહેલ હતા અને ત્યારબાદ સૌ સાથે મળી ભોજન પ્રસાદ લીધેલ હતો. રિપોર્ટર ઇસ્માઇલભાઈ કે પઠાણ સાથે કાળુશા કનોજિયા, મહુવા.